Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, આપણા ફરાળી કપ કેક બેક થઈ ગયા છે કે નહીં, ચાલો પૂછી લઈએ. ઓકે દેવશ્રી, તો આપણે કપ કેકને બેક કરવા મૂકી હતી, તો પ્રોપર બેક થઈ ગઈ છે?
હા, અપ્રોક્સ 12 મિનિટ્સમાં કપકેક્સ બેક થઈ ગયા છે. ને એને છે ને અમે રૂમ ટેમ્પરેચર પર, લાઈક જે અવનમાંથી નીકળે ને બહુ ગરમ હોય, તો કોઈ દિવસ ગરમ કપકેક્સ ઉપર આઈસિંગ ના કરાય. તો એને કમ્પ્લીટલી 10 to 15 minutes ઠંડા કરવા પડે, પછી જ એને આઈસિંગ કરવાનું છે.
ઓકે, તો
એટલે મેં ઓલરેડી ઠંડા આપણે કરી લીધા છે. હવે આપણે એના પર આઈસિંગ કરવાનું છે. આઈસિંગ જનરલી ક્રીમથી, બટર ક્રીમથી થતું હોય, પણ ફરાળમાં અગેન બટર ક્રીમ, બટર જે બારે મળે એમાં સોલ્ટ હોય ને પિંચ ઓફ હલ્દી પાવડર પણ હોય, તો એ આપણે નથી યુઝ કરતા. કૃષ્ણાનું સૌથી ફેવરેટ છે માખણ.
માખણ.
હા, લાઈક એનાથી જ આપણે એના પર કપકેક ઉપર આઈસિંગ કરવાનું છે. જો આપણે જે ઘરે માખણ બનાવીએ ને, એને શું કરવાનું કે માખણ બનાવી ને સરખી રીતે ફેટી લેવાનું. ને જનરલી આમાં જે આપણે આઈસ ફ્રોસ્ટિંગ કરીએ ને તો આઈસિંગ શુગર યુઝ થતી હોય છે, બટ અપવાસમાં આઈસિંગ શુગર ના થાય, કેમ કે આઈસિંગ શુગરમાં થોડો કોર્નફ્લાવર એડ થતો હોય છે.
ઓકે
તો મેં શું કર્યું, આઈસિંગ શુગર જે પાવડર શુગર લીધી એને સરખી રીતે ચાળી લીધી, તેમાં એક બી કહેવાય ને લમ્પ્સ ના રહ્યા. ને એમાં આરારોટ લાઈક રીતે હાફ ટુ 1 કપ જેટલી પાવડર શુગર હોય ને એમાં 1 ટીસ્પૂન જેટલી મેં આરારોટનું નાખી ને સરખી રીતે મિક્સ કરી લીધું.
ઓકે
પછી માખણ ને આ જે શુગરનું જે મિક્સચર છે એને સરખી રીતે મિક્સ કરી લીધું ને એકવાર સ્ટ્રેન કરી લીધું. સ્ટ્રેન એટલે કર્યું કે લમ્પી ના રહીએ, કહેવાય ને એકદમ સ્મૂથ, જે કહેવાય ને આઈસિંગ આપણને જોતું હોય એવું એકદમ સ્મૂથ.
ઓકે, એકદમ સ્મૂથ ટેક્સચર બનાવી લીધું છે.
હા, ને કૃષ્ણ અગેન કૃષ્ણ ભગવાન માટે છે, તો એમાં મેં કેસર પણ એડ કર્યો છે. તો કહેવાય ને એકદમ, હા, એટલે કહેવાય ને ઓલ ઇન વન, આપણે બધું એકમાં જ કમ્બાઈન કરીને મર્જ કરીએ છીએ.
ઓકે, એકદમ રાજભોગ 56 ભોગ દેખાવું જ જોઈએ. એટલે તમે જે માખણ રેડી કર્યું છે એમાં થોડુંક આરાલોટ.
આઈસિંગ શુગરમાં આરારોટ ને પછી ઘરનું માખણ ને આ આઈસિંગ શુગર જે મેં બનાવી ઘરે, બંનેને ફેટી લેવાની ને એકવાર છે ને સ્ટ્રેન કરી લેવાની.
ઓકે
તો એકદમ કહેવાય ને ફાઇન સોફ્ટ જે કહેવાય ને આપણને જે મિક્સચર જોતું હોય એ મળી જશે આઈસિંગ માટે.
ઓકે, તે મેં ઓલરેડી રેડી રાખી છે.
હા હા, હવે જો આ છે ને સિલિકન મોલ્ડ છે, તો it's very easy કે એને આપણે ડીમોલ્ડ કરી લઈએ.
હવે ફાઇનલી આપણે એનું આઈસિંગ કરીશું.
ને પછી છે ને આ જે મેં આઈસિંગ બેગમાં આજે આપણે માખણનું જે મિશ્રણ છે ને ભર્યું છે, તો આમાં નોઝલ હું નથી એડ કરતી. લાઈક સિમ્પલી છે ને નોર્મલી લાઈક એક આપણે રાઉન્ડ સ્વર્લ આપીએ છીએ.
સિમ્પલ આઈસિંગ કરી લઈએ છીએ, સિમ્પલી બ્યુટીફુલ.
હા, કેમ કે આ છે ને બહુ લૂઝ હોય એકદમ, જે આપણને થિકનેસ હોતી ને એવું ના હોય, તો this is like perfect. ને વચમાં કહેવાય ને સ્પૂનના થોડાક પાછળથી લઈને એક્ઝેક્ટલી વચમાં પંજરી.
પંચીનો એક થોડોક ટચ આપી દઈએ છે.
હા,
પંજરી આમ તો જનરલી દિવસે પ્રસાદમાં પંજરીનો પ્રસાદ અપાતો હોય છે, તો અત્યારે આપણે પંજરી યુઝ કરી છે. પંજરી આપણે ઇઝીલી ઘરે બનાવી શકાય છે?
હા, ઘણા ઘરે બનાવતા હોય છે, કેમ કે ઘણા 56 ભોગ કરતા હોય તો બધી વસ્તુ A to Z ઘરે બનાવવાની હોય છે. એમાં શું જ કરવાનું, ઘીમાં ધાણાને શેકી લેવાના, પછી અંદર છે ચારોળી છે, ડ્રાયફ્રૂટ્સ છે, ખાંડ છે, મખાના છે, બધા એને પાવડર કરી લેવાનું.
ઓકે
ફ્રેશ કોકોનટ છે એનું પણ છીણ આપણે નાખી શકીએ છીએ. એ બધી કહેવાય ને 5 વસ્તુ એ મિક્સ થઈને પંજરી બને.
ઓકે, આજે તમે પંજરીની પણ રેસીપી દર્શકોને જણાવી દીધી. તો અને આપણે ગાર્નિશિંગ પણ થઈ ગયું છે, આઈસિંગ થઈ ગયું છે.
હા, હવે બસ મેં એક પ્લેટ કહેવાય ને ભગવાનને ધરાવવા માટે તૈયાર કરી છે, એમાં આપણે મૂકશું.
હવે શું કરવાનું છે? ઓકે, એક સરસ મજાની પ્લેટ તમે રેડી કરી છે. પંજરી છે, ડ્રાયફ્રૂટ્સ છે, એનાથી ગાર્નિશ કરીને તો તમને પ્લેટ્સ આપી દઉં.
હા, એટલે કે ને રોઝના પેટલથી આખું કહેવાય ને એક બનાવ્યું છે ચક્ર, ને એમાં વચ્ચે કપકેક, ને હવે રેડી છે આ.
Okay
હવે પંજરી આપણે કરીને હજી કહેવાય ને લાઈક ટ્રેડિશનલ છે એટલે ડ્રાયફ્રૂટ્સ, એક આલમંડ વચ્ચે મૂકી દઈશું. તો કહેવાય ને કૃષ્ણ ભગવાનને કહેવાય ને એકદમ આપણે દિલથી બનાવેલી પ્યોર ફરાળી, ફૂલ ઓફ ડ્રાયફ્રૂટ્સ, કેસરથી એકદમ ગાર્નિશિંગ માખણ છે, પંજરી છે, રેડી છે આપણી ફરાળી cupcakes.
okay, thank you so much.
Welcome.
તો ફ્રેન્ડ્સ, કૃષ્ણ ભગવાનના બર્થડેનું સેલિબ્રેશન કરવા માટેની કપ કેક રેડી થઈ ગઈ છે. ફટાફટથી નોટ કરી લો અને બનાવવા માટેનો ક્વિક રીકેપ. ફરાળી કપ કેક્સ બનાવવા માટે જોઈશે તેલ 3/4 કપ, દહીં હાફ કપ, દળેલી ખાંડ 3/4 કપ, ફરાળી લોટ 1 કપ, બેકિંગ સોડા ચપટી, દૂધ 3 ચમચી, ડ્રાયફ્રૂટ્સ 2 ચમચી, માખણ 1 કપ, પંજરી ચપટી. ફરાળી કપકેક બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં તેલ લઈ તેમાં મોળું દહીં અને દળેલી ખાંડ એડ કરી સ્મૂથ થાય ત્યાં સુધી ફેટી લો. પછી તેમાં મિક્સ ફરાળી લોટ અને બેકિંગ સોડાનું મિશ્રણ એડ કરી મિક્સ કરો. પછી તેમાં સહેજ દૂધ મિક્સ કરો. પછી તેમાં ડ્રાયફ્રૂટના ટુકડા એડ કરી સિલિકોન મોલ્ડમાં ભરી પ્રી હીટેડ ઓવનમાં 180 ડિગ્રી પર 12થી 15 મિનિટ બેક કરી લો. પછી 10 મિનિટ ઠંડુ પડવા દો. પછી તેમાં માખણ, આરા લોટ અને દળેલી ખાંડના મિશ્રણથી આઈસિંગ કરી ઉપરથી પંજરી સ્પ્રિંકલ કરી સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે ફરાળી કપકેક્સ. તો ફ્રેન્ડ્સ, જન્માષ્ટમીના સેલિબ્રેશનમાં સેકન્ડ રેસીપીમાં શું છે ખાસ, ચાલો જાણી લઈએ.
ઓકે દેવશ્રી, હવે સેકન્ડ રેસીપી છે એ પણ આજે આપણે ફરાળી જ કરવી પડશે. ફરાળ બધા કરતા હોય છે, તો શું ખાસ છે આજે?
હા, આપણે સેકન્ડ રેસીપી બનાવવાની છે પનીર ટીક્કા.
પનીર ટીક્કા. પનીર ટીક્કા ફરાળી બી બનશે.
હા, ફરાળી. કેમ કે ઘણાને હોય કે ઉપવાસ એટલે આપણે અડધી વસ્તુ ખાવાની ના હોય, પણ આપણે ફરાળને પણ એટલું ઇન્ટરેસ્ટિંગ બનાવી શકીએ છીએ આ બધું નવું ઇનોવેટિવિટીથી. તો આજે આપણે પનીર ટીક્કા, હરીયાળી પનીર ટીક્કા બનાવવાના છે.
હરીયાળી પનીર ટીક્કા જે એક ફરાળી પનીર ટીક્કા બનવાના છે. તો આપણે ઇન્ગ્રેડિયન્ટ જોઈ લઈએ.
હા, એમાં આપણને પનીરના ક્યુબ્સ જોશે, ઓઇલ જોશે, ગ્રીન ચટણી છે, દહીં છે, પછી ફરાળી લોટ છે, પછી એક સ્પેશિયલ મસાલો બનાવ્યો છે એ છે, ચીલી ફ્લેક્સ છે, ગરમ મસાલો, સોલ્ટ.
ઓકે દેવશ્રી, તો આપણે શરૂઆત કરીએ.
હા, સૌથી પહેલાં છે ને આપણે દહીં લેવાનું છે. દહીં ખટાશ પર સ્લાઇટ ખાટું હોય ને તો રિઝલ્ટ વધારે સારું આવશે.
ઓકે, સહેજ ખાટું દહીં લઈએ છે.
મોડું નથી. હા, અગર દહીં મોડું હોય ને તો પછી એમાં થોડુંક લેમન ડ્રોપ્સ એડ કરી લેવાના. દહીં લઈએ ને પછી ગ્રીન ચટણી છે. ગ્રીન ચટણીમાં જે રીતે કોથમીર લીધી છે, ફુદીનો લીધો છે, ગ્રીન મરચાં થોડાક સ્પાઇસી કર્યા છે, કેમ કે એમાં આપણે કોઈ અલગથી રેડ ચીલી પાવડર કે કંઈ એડ નથી કરવાના. સિંગ છે, જીરું છે, લીંબુ છે ને સ્લાઇટ ખાંડ છે. એ બધાને મિક્સ કરીને આપણે ગ્રીન ચટણી તૈયાર કરી છે.
ઓકે, આપણે
ડિરેક્ટ આપણે, હા, એ થોડી સારી ક્વોન્ટિટીમાં અરાઉન્ડ ટુ એકચ્યુઅલી.
કારણ કે નામ જ છે હરીયાળી પનીર ટીક્કા,
હવે આપણે એમાં ફરાળી લોટ અરાઉન્ડ 1 સ્પૂન જેટલો નાખશું. આમાં જનરલી બેસન યુઝ થતું હોય છે, બટ આપણે આમાં બાઇન્ડિંગ માટે, હા, ને આ બધી વસ્તુને છે ને એકવાર આપણે વિસ્ક કરી લેવાનું છે.
ફરાળી લોટ લેવાનો છે.
જો આમાં છે ને મેં સોલ્ટ નાખ્યું છે, પણ આપણે ઉપર દહીં પૂરતું થોડુંક લાઈક સોલ્ટ નાખશું.
ચટણીમાં થોડુંક સોલ્ટ છે એટલે દહીંના ભાગ જેટલું સોલ્ટ નાખીએ છે.
હા, પછી છે ને આમાં મેં એક સ્પેશિયલ મસાલો લાઈક રેડી કર્યો છે. કાજુ ને બદામને પાવડર કર્યું છે, પછી એમાં તજ છે, લવિંગ છે, મરી છે, વરિયાળી છે, બધું મિક્સ કરીને એક પાવડર રેડી કર્યો છે કે એને ટેસ્ટ એનું વધારે સરસ આપશે.
અને ફરાળી છે એટલે ઇન્ગ્રેડિયન્ટ પણ બધા ફરાળી લેવા જરૂરી છે.
તો અરાઉન્ડ, હા, અરાઉન્ડ હાફ ટીસ્પૂન જેટલું આપણે એડ કરશું. પછી આપણે એમાં એડ કરશું salt, that is like green chutney છે એટલે દહીં જેટલું સ્લાઇટ. પછી એમાં આપણે એડ કરશું સ્લાઇટ ગરમ મસાલો.
ઓકે
પછી ચાટ મસાલો સ્લાઇટ અંદર નાખશું ને થોડુંક ઉપર પણ આપણે એડ કરશું.
ઓકે
ને આ બધી વસ્તુને છે ને આપણે એકવાર વિસ્ક કરી લેવાનું છે, એટલે કે ને બધા મસાલા આમાં સરખી રીતે બાઇન્ડ થઈ જવા જોઈએ. બસ, હવે આપણે છે ને પનીર છે, આમાં જો આપણે પનીર જ્યારે કોઈ બી રેસિપીમાં યુઝ કરીએ ને તો મેક શ્યોર કે મલાઈ પનીર આવે છે માર્કેટમાં, ઇઝીલી અવેલેબલ છે, એ યુઝ કરવાનું. એની જે સોફ્ટનેસ છે ને બહુ સરસ હોય.
ઓકે,
એ રીઝન એ છે કે ઘણીવાર આપણે રેસિપી બનાવીએ, ટેસ્ટ બહુ સરસ હોય, પણ પનીર અગર ચવડ નીકળે તો પછી રેસિપીની મજા બગડી જાય.
ને પછી આ જે પનીર છે ને, એને મેં જો આ પિઝા કટર છે, લાઈક આ ડિઝાઇનવાળું છે, એનાથી કટ કર્યા છે, તો શું એક સરસ ડિઝાઇન પડે છે.
અને એક થિકનેસ પણ એક પ્રોપર રાખી છે.
હા, થિકનેસ પ્રોપર રાખવાની, કેમ કે આપણે સ્ક્યુઅર્સમાં નાખીને કરવાનું છે. ને આ બધા પનીરના જે ચંક્સ છે આમાં નાખી ને એને મેરિનેટ કરવાના છે.
Okay.
Marination like minimum 20 minute સુધી, મેક્સિમમ તમે કલાક ઉપર સુધી પણ રાખી શકો છો. વધારે ટાઈમ હોય ને તો કીપ it in fridge.
Okay,
એટલે છે ને બધી ચટણી આમાં કોટ, હા બસ.
કોટ કરી લઈએ છે.
એટલે છે ને બધા પનીરના પીસીસમાં અંદર સુધી જે આપણે જે સ્પાઇસ જે બનાવ્યું છે ને ગ્રીન ચટણીનું, એ આખું અંદર સુધી ફ્લેવર બેસી જશે.
ઓકે, અને 20 મિનિટ આપણે એને રેસ્ટ આપવાનો છે.
હા, આને કવર કરીને 20 મિનિટ્સ રેસ્ટ આપવાનું છે.
બહાર જ રૂમ ટેમ્પરેચર પર જ આપવાનું છે.
હા, 15-20 મિનિટ્સ હોય તો બહારે, અગર બહુ વધારે ટાઈમ સુધી પ્રિપરેશન કરીને રાખી હોય તો ફ્રિજમાં.
ઓકે,
તો બંસરી, 20 મિનિટ્સ થઈ ગયા છે, તો આપણે જોઈ લઈએ. જો, મેરિનેશન ઓલમોસ્ટ આપણે થઈ ગયું છે. હવે આપણે તવામાં કરશું, તો આપણે પેન ઓન કરીએ પહેલાં. પછી છે ને સ્ક્યુઅર્સ ત્યાં માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, એમાં આપણે બધા પનીરને લઈને કહેવાય ને સ્ક્યુઅર્સ અંદર ઇન્સર્ટ કરશું.
સ્ટીક આવે છે, સ્ટીકમાં આપણે ભરી લઈએ છે વચ્ચેથી.
હા, એટલે આપણે ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય કે આપણે લાઈક ઘરે સર્વ કરવું હોય ફરાળમાં ને કોઈને બી સર્વ કરીએ તો એકવાર તને એવું જ લાગે કે this is like a restaurant recipe, કે કહેવાય ને બહારથી મંગાવીને કર્યું છે, પણ જ્યારે ખબર પડશે કે આ જ ફરાળી છે તો ખાવાની મજા ઓર વધી જશે.
ખુશ થઈ જશે.
હા, ટિક્કા આપણે ઓલરેડી સ્ક્વેર્સમાં ભરાવી દીધા છે. હવે આપણે એને પેનમાં શેલો ફ્રાય કરશું.
ઓકે,
હવે આપણે પેન ઓલરેડી ગરમ થઈ ગયું છે, તો થોડુંક,
ગ્રીસ કરી લઈએ છીએ તેલથી.
હા, સ્પૂનથી કરો, અધરવાઇઝ બ્રશથી પણ કરીએ તો કહેવાય ને ઇઝીલી સ્પ્રેડ થાય. ને પછી છે ને બધાય ટિક્કાઝને મૂકી દેશો.
નોનસ્ટિક પેન લીધી છે આપણે, જેથી કરીને સોંટી નહીં જાય.
હા, નોનસ્ટિક. હા, આપણે 3 at a time cook કરશું.
ઓકે, સ્લો ફ્લેમ પર કરવાનું છે.
હા, સ્લો ટુ મીડિયમ ઉપર, એનાથી વધારે નહીં.
ઓકે, અને બંને સાઈડથી આપણે એને શેલો ફ્રાય કરી લઈએ છે.
જેના પાસે લાઈક તંદૂર હોય એમાં પણ કરી શકે છે, જે જનરલી મોસ્ટલી કોઈના પાસે ના હોય તો પેન ઇઝીલી થઈ જાય છે.
ઓકે, એક સાઈડથી થઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું.
હા,
અને સ્ટીકમાં આપણે ભરાવ્યું છે એટલે સ્ટીકથી આપણે ઇઝીલી એને ફેરવી પણ શકાય છે.
ફેરવી શકીએ છીએ. હા
તો બંને સાઈડથી આપણે શેલો ફ્રાય કરી લેવાના છે સ્લો ફ્લેમ પર.
હા, પણ સ્લો ફ્લેમ પર ઓલમોસ્ટ ચારે બાજુથી આપણે શેલો ફ્રાય કરી લેવાનું છે.
ઓકે, તો શેલો ફ્રાય થાય ત્યાં સુધી આપણે એક શોર્ટ બ્રેક લઈ લઈએ.
શ્યોર.
તો ફ્રેન્ડ્સ, હરિયાળી પનીર ટીકાને શેલો ફ્રાય થવામાં થોડોક સમય લાગે તેટલો છે, ત્યાં સુધી લઈએ આપણે એક શોર્ટ બ્રેક.
Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, આપણા પનીર ટીક્કા છે બંને સાઈડથી શેલો ફ્રાય થઈ ગયા છે કે નહીં, ચાલો પૂછી લઈએ. ઓકે દેવશ્રી, આપણે જે હરિયાળી પનીર ટીક્કાને શેલો ફ્રાય કરવા મૂક્યા હતા, પ્રોપર બંને બાજુથી શેકાઈ ગયા છે.
હા,
ઓકે, તો હવે ફાઇનલી આપણે શું કરવાનું છે?
હવે એની આપણે પ્લેટિંગ કરીએ.
હવે આપણે પ્લેટિંગ કરવાનું છે, તો હું સર્વિંગ પ્લેટ આપી દઉં.
હા, જે ટિક્કાને છે ને બ્રાઉન થાય ને, ગોલ્ડન બ્રાઉન, ત્યાં સુધી એને કૂક કરવાના છે.
ઓકે,
પછી એને આપણે પ્લેટમાં લઈ એસેમ્બલ કરીએ. પછી આપણે ચીલી ફ્લેક્સ છે એનાથી થોડુંક ગાર્નિશિંગ કરશું ને સ્લાઇટ ચાટ મસાલા. બંસી, જો એક છે ને મેં ડીપ બનાવીને રાખ્યું છે, દહીંમાં ગ્રીન ચટણી થોડીક મિક્સ કરીને એને મિક્સ કરી દીધું છે ને એમાં ચીલી ફ્લેક્સ નાખ્યા છે ને એને આપણે સેન્ટરમાં.
ડીપ સાથે સર્વ કરવાનું છે ગરમા ગરમ.
હા, તો લાઈક કોઈને પણ સર્વ કરેલું એક લાગે કે ના, રેસ્ટોરન્ટ સ્ટાઇલ રેસિપી છે ને, એ તો જરાય પણ ના વિચારી શકે કે આ એક ફરાળી રેસિપી છે.
ઓકે
તો રેડી છે હરિયાળી પનીર ટિક્કા.
okay, thank you so much.
Welcome.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ અને ફરાળી એવા હરિયાળી પનીર ટીક્કા બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો ફટાફટથી નોટ કરી લો અને બનાવવા માટેનું ક્વિક રીકેપ. હરિયાળી પનીર ટીક્કા બનાવવા માટે જોઈશે પનીર 200 ગ્રામ, ગ્રીન ચટણી 2 ચમચી, ચાટ મસાલો 1 ચમચી, ગરમ મસાલો ચપટી, મીઠું ચપટી, ખાટું દહીં 3 ચમચી, ફરાળી લોટ 1 ચમચી. હરિયાળી પનીર ટીક્કા બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલ લઈ તેમાં ખાટું દહીં, ગ્રીન ચટણી, ચાટ મસાલો, ગરમ મસાલો, ફરાળી લોટ અને મીઠું એડ કરી બધું જ પ્રોપર મિક્સ કરી લો. પછી તેમાં પનીરની જાડી કાપેલી સ્લાઇસ એડ કરી મેરિનેટ કરી 15થી 20 મિનિટ રેસ્ટ આપો. પછી નોનસ્ટિક પેનમાં સહેજ તેલ લઈ સ્ટીકમાં લગાવેલા પનીરને બંને સાઈડથી શેલો ફ્રાય કરી પ્લેટમાં કાઢી ચાટ મસાલો અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી બનાવેલા ડીપની સાથે સર્વ કરો. તો તૈયાર છે હરિયાળી પનીર ટીક્કા. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે તમામ વ્યુઅર્સને જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છા. આ જ વાત સાથે મારો સમય છે તમારાથી વિદાય લેવાનો. ત્યાં સુધી મને આપો રજા. જય શ્રી કૃષ્ણ.